સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમરથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે ચોવીસ દસ બે હજાર ચોવીસ અને ગુરુવાર, આસો વદ આઠમ તિથિ છે. આજની આઠમને કાલાષ્ટમી તરીકે ઓળખવામાં આવે છે, તેમાં કાલ ભૈરવ અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે અહોચી અષ્ટમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આજે પુષ્ય નક્ષત્ર છે. આજે ગુરુ પુષ્યામૃત યોગ છે. આજે સવારે છ થી સવારે છ ને સોળ થી પુષ્યામૃત યોગ ચાલુ થાય છે. આ ગુરુ પુષ્યામૃત યોગનું બહુ મહત્વ છે. આમાં સોનું ચાંદી વગેરે ખરીદવા માટે ઉત્તમ હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે આઠમ. આઠમ તિથિ આજે સવારે એક ને ઓગણીસ મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે એક ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે પુનર્વસુ. આ પુનર્વસુ નક્ષત્ર આજે સવારે છ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું પુષ્ય નક્ષત્ર ગણાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે સાધ્ય. આ સાધ્ય યોગ આજે સવારે પાંચ ને બાવને શરૂ થઈ આવતીકાલે મળસ્કે પાંચ ને ત્રેવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે બપોરે એક ને તેત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. આ કર્ક રાશિ આજે મળસ્કે બે મિનિટથી શરૂ થાય છે. ખાસ ધ્યાન રાખજો, આજે રાશિ બદલાય છે અને રાશિ એવા ટાઈમે બદલાય છે કે ઘણાને ભૂલ થઈ જાય છે એમાં. તો આજે મળસ્કે એટલે રાત્રે બાર વાગ્યા પછી બે મિનિટ સુધી મિથુન રાશિ છે અને ત્યાર પછી કર્ક રાશિ થઈ જાય છે. એટલે આજે મળસ્કે બે મિનિટથી લઈ છવ્વીસ તારીખે સવારે નવ ને છેતાલીસ મિનિટ સુધીમાં જે કોઈ બાળકોના જન્મ થશે બધાની રાશિ કર્ક ગણાશે. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર ગણાય છે. આજે આ કર્ક રાશિ, પુનર્વસુ નક્ષત્ર, આઠમ, આમાં જે યોગ હોય, આવા જયારે યોગો આવે છે ત્યારે ઘણા શુભ યોગો ગણાતા હોય છે. તેમ છતાં પણ યોગ્ય સમય યોગ્ય પૂજા વિધિ થઈ જવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જતું હોય છે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ મહત્વ છે. એમાં આજે જે રાશિ બદલાય છે એમાં ઘણી વખત જોવામાં ભૂલ થવાથી આપણી રાશિ ખોટી પડી જતી હોય છે. આજે જે તારીખ છે ચોવીસ તારીખ છે આજે, એટલે ત્રેવીસ તારીખની રાત અને ચોવીસ તારીખની સવારે બે મિનિટ, એટલે કે રાત્રે બાર ને બે મિનિટ પછી રાશિ બદલાઈ જતી હોય છે. તો આ ખાસ ધ્યાન રાખજો. આ કર્ક રાશિ મળસ્કે બે મિનિટથી શરૂ થાય છે.
હા, આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, જે મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યના જે વર્ષગાંઠ હોય, મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો અને પછી જીવનનો પ્રારંભ કરો તો તમારું જીવન ઘણું સુંદર બની જશે. આખું વર્ષ તમારું ઘણું શુભ રીતે વ્યતીત થશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, એ મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આવું કોઈ પણ કાર્ય કરવા જઈ રહ્યા છો તો આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં વધારે સિદ્ધિ મળશે. એમ તો આજે ગુરુવાર છે, ઘરેથી નીકળો છો ગુરુને વંદન કરીને નીકળો. કોઈ ગુરુ ન કર્યા હોય તો માતા પિતા પ્રથમ ગુરુ છે, એને વંદન કરીને જાઓ. દેવસ્થાનમાં વંદન કરીને જાઓ ગુરુને. ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. આ ઇન્ટરનેટના જમાનાની અંદર તમે બધું જ કાર્ય બહુ સરળતાથી કરી શકો છો. તમે જે બ્રાહ્મણને ઓળખતા હોય એને પણ તમે અન્નદાન કરી શકો છો. ગૂગલ પે થી પણ કરી શકો છો, એની દક્ષિણા મોકલી આપો તો પણ ચાલે. એ નિમિત્તનું કરવું જરૂરી છે. અથવા નજીકમાં કોઈ બ્રાહ્મણ રહેતા હોય તો તેને જઈને સીધું આપી આવો. ગુરુવારે બ્રાહ્મણને અન્નદાન કરવાથી વિષ્ણુ યાગનું પુણ્યફળ પ્રાપ્ત થતું હોય છે. આજે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો એ કાર્ય માટે પણ એક શુભ સમય હોય છે. આખા દિવસની અંદર પણ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા મળતી હોય છે. તો આજે આપણે એ સમય જોઈ લઈએ. આજે સવારે છ થી સવારે સાડા સાત વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે સાડા દસ થી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ રાત્રે બાર થી આવતીકાલે મળસ્કે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે મળસ્કે ત્રણ થી સવારે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો સાત દિવસમાં મળે. આજનો દિવસ ઘણો શુભ છે. કોઈ પણ કાર્ય કરવા માટે, વિજય પ્રાપ્તિ માટે પણ શુભ છે. આજના દિવસે જે કાર્યનો આરંભ કરો છો એમાં સુખ, સંપત્તિ, ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. એવો આજનો દિવસ. આજના દિવસે કાર્ય કરેલું કાર્ય હંમેશા ચોક્કસ પ્રમાણે ફળ પ્રાપ્ત કરાવે છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારા જીવનમાં જે કંઈ મૂંઝવણો હોય છે, જેમાં તમે મુશ્કેલીઓમાં ફસી ગયેલા હોય છે, એમાંથી પણ મુક્તિ મળે છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી વ્યાપાર ધંધામાં પ્રગતિ થાય છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં શુભ પ્રસંગો પણ આવે છે. નવા વસ્ત્ર માટે હું કાયમ કહું છું, જે ક્યારે ન પહેર્યા હોય તેને નવા વસ્ત્ર સમજવું.
આવું બધું જે ફળ છે આજે સવારે છ ને સોળ મિનિટ સુધીમાં મળે. પરંતુ આજે સવારે છ સો આજે સવારે છ ને સોળ મિનિટથી લઈ આજે સવારે છ ને સોળ મિનિટથી લઈ આવતીકાલે સવારે સાત ને ચાલીસ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, પણ જરૂર નથી કે તમે સુખ ભોગવી શકો. આ ગુરુ પુષ્યામૃત યોગ છે, એમાં ઘણા લોકો સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, નવા વસ્ત્ર, કપડાં, ગાડી, વાહન બધું ખરીદી કરતા હોય. સુખ છે, વાંધો નથી, પણ એવું નથી કે તમે સુખ ભોગવી શકો. હા, એમાં વધારો થઈ શકે છે. જમીન, મિલકત, પ્લોટ વગેરે લઈ શકો છો, પણ પુષ્ય નક્ષત્રના દિવસે ગૃહ પ્રવેશની ના છે. બાકી વસ્તુ ખરીદી કરવા માટે તો કોઈ વાંધો નથી, વેચાણ કરવા માટે પણ કોઈ વાંધો નથી. સરસ દિવસ છે આજે. ખાસ કરીને જે લોકો અભ્યાસ કરેલા બાળકો છે એ લોકોને પ્રજ્ઞા વધારવા માટે કે જ્ઞાન શક્તિ વધારવા માટે, યાદ શક્તિ વધારવા માટે આજે એક પ્રયોગ કરવાનો હોય છે. આ પુષ્ય નક્ષત્રથી લઈ આવતા પુષ્ય નક્ષત્ર સુધી જો આ પ્રયોગ કરવામાં આવે તો એની પ્રજ્ઞા શક્તિ વધી જાય છે, એટલે કે યાદ શક્તિ વધે છે, તર્ક શક્તિ પણ વધે છે. પીપળનું ઝાડ હોય, પીપળાના ઝાડ નીચે મહાદેવનું મંદિર હોય, એવી જગ્યાએ જઈ અને પ્રજ્ઞાવર્ધક સ્તોત્રના રોજના બાર પાઠ કરવાના હોય છે. એ પુષ્ય નક્ષત્ર લઈ આવતા પુષ્ય નક્ષત્ર સુધીમાં તો એની વિદ્યા અભ્યાસમાં જે લોકો બહુ જ નબળા હોય છે, જેને બહુ જ તકલીફો હોય છે, એને ઘણો ફાયદો થઈ જાય છે. અને તમે જાતે કરશો તમને જ ખબર પડી જશે એનું શું રિઝલ્ટ છે. ચોક્કસ કરજો. આજે સવારે છ ને સોળ મિનિટ પછી કરજો. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી સવારે છ ને સોળ મિનિટ પછી નવા વસ્ત્ર ધારણ કરો છો તો ઇન્ટરવ્યુમાં સફળતા મળે. કોઈ પણ ઇન્ટરવ્યુ આપવાના, નોકરી ધંધા માટે કે વિદેશ જવા માટે સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. અને ધનમાં પણ લાભ થાય છે કે વ્યાજની આવક પણ તમારી વધે છે, જાવક ઘટે છે અને વેપાર વ્યવસાયમાં પણ પ્રગતિ થાય છે. આજે દરેક જણાએ જ નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ, યોગ્ય દિવસ છે. કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ તો ચાલતા જ હોય છે. જીવનમાં સફળતા મેળવવા માટે અમુક દિવસો જો નવા વસ્ત્ર ધારણ કરી લઈએ છે તો ભાગ્ય બદલાઈ જતું હોય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષ અષ્ટમ્યાયામ બૃહસ્પતિવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સ્વામિનારાયણ. તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે.
સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.